અને તો ખર્ચા ગયા ભાઈ. શું કીધું? આવું રાગ રાગ ધંધો કર્યો ને તો પછી પૈસા આલે લાગી તો.
હવે દુનિયા શું કરે છે નિહાલ દે બધો.
દુનિયા આલે છે વાત સાચી, પણ બીજું મારા પાસે તો કોકના પાસે લઈને આવ્યા છું. ઓવા, અને હું પાછા વ્યાજ ભરું છું. ઓવા, ના ના, એ મજૂર એમને એટલે મજૂર ધંધો કરો તો તમે પછી તો ભાડો
લેટ મારવો છો તે આઈ પેલા વનુભાઈ આઈકનો પાછો થયો.
ભરો પાછો ધંધો કરે છે.
હા, વાળમાં આટલો બધો તો રોટલા થપ્પો લઈને આવે છે.
હા, પણ રોટલા પર કે તમારે ઘેરથી લાવવા બાબા બોલી ચાલુ કરી ચાલીએ, બોલી કરી હું રોટલા લાવું.
આ તો તમે આવો છો એ દબાવો છો અને પેલો ડોસી નીકળે એ દબાવો છો. મેં લાખ રૂપિયા હાલ દીધા એ મોટો.
અરે ભાઈ, લાખ રૂપિયા તો દબાવો તો પણ પૈસા આલ્યા છે, એમને તો ધંધો થાય છે. એટલે ધંધો થતો જ ક્યાં મને? હું આ ગાય સોન વાળો, ભેંસણ સોન વાળો, પૈસા ઉકેલામાં આ બધું તમારે કરવાનું હોય, મારે ના કરવાનું હોય.
અને હું કહેતો હતો લગ્નમાં પાછું જવાનું હતું, પાંચ હજાર રૂપિયા તો ઉછી આ કીધું
પોતે તો હાલ હાલ તમારે જોશે બસ એટલું જ માગો છો. આલીએ ખરા, પણ ધંધો તો કરો, મારું કરો, મજૂરી કરો તો કોક અમે આવી જાય, તો ભાગીએ તો કોક આવી જાય, આલી જ લઈ જઈ ગયું હતું જો પછી. પણ ધંધો કરો
પણ માપમાં પછી
માપમાં માપમાં છે. પણ
વેટ વેટની મૂછો બનાવી છે ને.
અરે ઉંદર કાપો કરણીયો વાળી સાપ ઉંદર ન ખાય. આ તો ઉદ્યોગ કરતા અવળું પડ્યું એ ધણીનું ધાર્યું થાય. આ તો ઘરમો નારસના ગોતી એ ગુરુજી મારા ઘરમો નારસ ગોતી.
ગોટી નહીં, ગોટો છો. આ ગોટી ગોટી નહીં કરો, ગોટો છો.
અરે
તને સંભળાવો છો.
આ તો સંભળાવું છું તમને. આ વેવૈયા વે તન વટતી ચાલે ઘરની આબરૂ ખોટી એ આ.
આ સંત સાધુ આવે તાન સેવા ના કરે, એ સંત સાધુ આવે તાન સેવા ના કરે, ઘરની આબરૂ ખોટી ગુરુજી મારા કરમોનાર સડ્યા ખોટી.
હા,
હા હા ભાઈ ભાઈ બોલો,
આ રેરી કહેવાય કે ભજન કહેવાય એવું છે?
ભજન સાહેબ. હા, એ આખું ભજન તમારું. બોલો, આ ભજન છે આખું. અને તમારા
તમારા બીજી ચિંતા કરશો નહીં, તમારા લાખ રૂપિયા કોઈ ગેલા નહીં, કોમકાજમાં ચિંતા કરશો નહીં. તેના પાંચ હજાર રૂપિયા હાલવાનું કરો.
આ એ વાત તો સાચી છે. તો
બાકી ભજન છે તમારો હો.
એ હાલ જ હું ઘેર જઈને ચોપડી લેતો ને બેંકમાં જવું પડશે. હાલ હાલ લો.
પાંચ હજાર રૂપિયા તો ખિસ્સામાં રહેવા દો. આટલું બધો વેપાર ફેરવતા હોય ને પાંચ હજાર રૂપિયા ને પચીસ હજાર તો ખિસ્સામાં હોય.
આ એ વાત તો સાચી છે સાહેબ. આમાં એ તો તમારું તો આપણે પાંચ હજાર તો અમારા અમારા આજે જવા પચવાય હોય. હાલ તો કોઈ શેતાનમાં વગર લઈને બેઠા ના હોય જે પૈસા તો ઈવાને પહેલા લાખ રૂપિયા આલ્યા છે મેં, અને આમ પોચ પાછા માગે છે કે પોચ તો હાલ કરી કોઈ હાલવા નહીં ઈવાને, બરોબર? પણ રાગે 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 હોવાને વડા પાસે એવું મારે કરવું છે, પોલા પોલા કોમ કરાવી જવું છે, બીજું કોઈ મારે કરવાનું નહીં હોવાનું. કાકું છે ભાગ્યોમાં બધી જ નોખું મારે તું આ ભાગ્યા રાખવો નહીં એમ. હું હું એ કંટાળી ગયો છું બરાબરનો આ ભાગ્યાજી તો.
અને એ તો નહીં દેખાતું યાર, તમે લઈ ગયા છો.
અમે કોણ લઈ જાય છે?
હા, ના ના, તમને નહીં ક્યાં.
હા,
હલો, ના ના, એ તો તમે લઈ ગયા હતા હો.
બોલો.
હા, લે મારે હેડું છે.
તમારે હારું પાસે તો રવિવાર છે ત્યાં તો બે કઈ બંધ છે અને ચોપડે મારે પોણીમાં પલળી ગઈ છે કે હું કઈ તારે.
મને ખબર હતી, મને ખબર હતી કે તમે નાટક કરવાના છો. બોલો, મારે તો કોનું ફોડો હું પેલો.
અરે તમે પા રવિવારનું હું નાટક તો કરું છું, રવિવાર તો સાચું છે ને. તમે હાલ હાલ તમે કોઈ પૈસા હાલ હાલ કોઈ લાઈન આવી દો, એક બાર ચોપડે પણ ચોપડે પલાળી દો કે હું ખબર મેલી છે પાછી. અને હાલ રવિવાર છે પાછો.
અમે મારે તો આઈને ઉભો રહ્યો છું મારા. હા, હું અમે શું કરું?
તમારા હું પણ મારા મારા હા હરવાયનું પાછા શીખે.
હા, મને ખબર હશે.
તમને ખબર છે, મને ખબર છે કે રવિવાર છે.
એટલે વનુભા હાલતી નહીં, વનુભા પાસેથી પાંચ હજાર રૂપિયા લઈ આવો.
વરુભાઈ વરે એ જ મારા પાસે લેવા આવ્યા હતા કે હું જ કીધું મારા પાસે નહીં. વરુભાઈ હાલ પણ એ એ જ એ જ મારા પાસે પોતર મૂકવા આવ્યા હતા.
આટલા લાકડો નહીં મરે એવો ડોહો.
અમે Vajubha હા ના હાલ આપણને.
આમાં મોય લાયા વગર જોખમ લઈ આવો.
પણ મોં તો પણ વાની જગ્યા તો જોવાની, મોં મેળવાની એટલે એમાં ઘરમાં કાઢવું છે વાને. પણ ઘરમાં આ શું છે, પણ ઘરમાં ના કાઢ્યું તો આ તો કોક લઈ જતા શું?
ઓવા ઓવા લઈ જાઓ.
અત્યારે ભાજ્યોનું ઠેકો નહીં, આ ભાજ્યો ઠેકો ને રાજા તો ચાલ આ તો એક્ટિવા રાખી લઈ જાય વાત.
હા, પચીસ જગ્યાએ પાછો થયો, કોઈને કીધું નહીં.
કીધું નહીં, પણ મને આમાં વિશ્વાસ આમાં પણ નહીં આવતો. પેલો આવતો હતો પણ અમે આમાં આમ નહીં આવતો, અમે વિશ્વાસ ના આવે. અમે બધું બધું અમે સાધન અમને લીધો પછી આડો આવડો.
પેલા વનુભા ખરા ને,
ઓ વાહ
ઈવોને ભાજ્યો ખરો ને, એ આમ હેડતા પૈસા હેડતા પૈસા બોલો.
ઓ વાહ, એ તો હેરતા વનુ બસ હાલતા હું એ હેરતા પહેલા પહેલા મારી બાજુ તો એની હેરતા હાલતો હતો, પણ અમે તમારો મને વિશ્વાસ આવતો જ નહીં, કારણ કે તમે બધા હજુ પૈસા પેલા જ પૂરા નહીં થયા પછી ચમ કરીને હું આવતો હેરતા હાલું? લાખ રૂપિયા પહેલા આલ્યા તમને અને એ અડધા ચોથ મેં આયા નહીં આપે.
એટલે લાખ રૂપિયા મારા જિંદગી ચાલે, મારું એમ કેવું છે, મારા લાખ રૂપિયા જિંદગી ચાલશે.
અને એ તો તમારે પહેલા તો બોલી કરવી પડે,
મોટા બોલી વાળા થઈ ગયા હતી.
પણ મારું કોઈ જબર છે એવું ના કહેવાય બોલી વાળા તમે યાર. મારું કોઈ થોડું બોલતો વિચાર કરો તમે. તમારે ના
તૈયાર હેડવાના ટાઈમ તમે મને પાંચ હજાર રૂપિયા ના લો, એટલે મારે શું કરવાનું? તો
પણ તમારે હાલ હાલ છીએ ને હાલવા છે પૈસા.
હાલવા નહીં, મારા લગ્નમાં જવાનું છે.
લગ્નમાં તમે તો ચોક્કસ ઉછી ના લઈ લેવાના, ચોલ્લા આયા છે તને.
હે, તો કે ચોલ લાવવાની કે તું ના લેવાના મારા.
ઓ તમે તાપા બીજું કરવાનું ના હોય તો ઉછી ના લેવા પડે ચોલ્લોના. તો લાવજો ભાઈ.
બે દાડા ચીરી મને આલજો, હું અત્યારે કોકના પાસે માથા પાછા કરી દઉં છું હો.
હા ના ના, એ તો કરીએ છીએ. ચાર છે આડો જો છતાં તમારે જેટલો અને પછી બરાબર બોલો સોળ ને બધું પૂરું કરતા જાઓ. ભેંસો પાવાય છે, ગાયો પાવાય છે, બસ હેડી નીકળ્યા. આ જબરજસ્ત તો જ્યાં ને એક આ બધું મારા હાથે કરવું પડે છે બધું. અને ખરેખર આ તો આવા ભાગ્યા તો રખવાય નહીં.
અરે આ ડમરુભા, તમે એકલા એકલા બોલો છો?
હા બા, પણ હું કરે ભાગ્યા તમારું લોહી પીધું છે.
ચમ હું કરી ભાજ્યા પાછું?
પૈસા તો લઈ જાય લઈ જાય, પણ સોને પડી રહ્યું.
અરે અમારે એવું કરતો તો એ તો જબ્બર તો તારે
હા, ત્યાર પછી મને ચાલો કે આવું તો તમારે આવો સારું.
ઈવોને તો મારા જોડે લાખ રૂપિયા લઈ ગયો.
લ્યો, મારા પાસે આવું છું સાહેબ, જે હું એમાં સોન વાળું છું અને એ તો જતો રહ્યો અહીંથી. શું કરું?
તો કોમ તો કરાવવું હતું થોડું ઘણું.
આ પણ થોડું પણ ઉભો રે તાર કરાવું કે ને એ તો એક લગીનો ઉભો નહીં રહેતો અને મને તો ગણતો જ નહીં. અમે પૈસા આલ્યા છે એની ઘણા
શું વાત કરો છો તાર કે આલ્યા ખરા?
પેલા આલ્યા છે, લાખ રૂપિયા આલ્યા હતા અને અમે અમે પોત માગા હતા તો ચોઈ લાઈને આલું.
કેટલા આલ્યા તમે? ઓહો હો, આ જબ્બરને તો રખાય જ નહીં.
પછી તમારે મને ખબર, તમે મારા જોડમાં કે ના કે ભાઈ જોજો લ્યા.
પણ તમે લાગુ પડી ગયા હતા કે ભાજ્યો જુઓ, ભાજ્યો જુઓ.
આ ભાગ્યો પણ મને ખબર તમે મેં તમારા ઘેરથી મેં બોલ પણ હું લાવ્યો, મને ખબર પડી, મેં કીધું સારો છે.
પણ તમને એટલી તો ખબર હતી કે મારા ઘેર હતો, તમારે પૂછવું તો પડે ને કે જબ્બરસિંહ નો વ્યવહાર કેવો છે.
બસ એટલે ભાઈ હું તમારું કીધું ઓનું બગડે મારું આધાર છે એમ કઈ હું તો લાવ્યો છું.
હા, તમારા મનનો પાપ તો સજ તાર.
તારે એ તો તારે સચ તો એમાં તો તારે બે કરું છું તે મારું બગડ્યું.
શું મારું તમારું બગડ્યું? હવે હાથમાં નહીં આવે.
આમાં હાથમાં ના આવે ત્યાર પછી ઓના પર કોઈ કોને ફરિયાદ કરે મેં પડાવો છે.
લેવડો તા ને
હા બે
તમે ખરું કર્યું છે હો.
ઘરું તો જબરું કર્યું છે આખો એંડાની હું પણ અમે કરો હું આ ભાઈ રોજ પછી એક બીડી છે તે હળગાવું છું.
તાર
તમે જ નહીં પીતા ને
હું નહીં પીતા.
તો બીડી તો માપા એક જ છે.
તમે અમે જાન જાન જોઈએ તાના પછી સાચ કરતા હોય છો.
પણ કરું હું મોમ મારા બીડી એક છે તે હળગાવું છું તે એ જોવાનો ના તમે લેજો. હું કાઢ્યું
વાહ ભાઈ વાહ, ડમરુભાઈ વાહ.
ત્યાર પછી બેઠી તો હું એવું કહું મારો જુવારો એ બાદ હું છે નહીં
આ ધુવાથી અમારે ખાલી ઊંઘી જવાનું? આમ નશો તો લેવો પડે કે ના લેવો પડે?
એનાથી. અલ્યા ભાઈ એ જુવારો બાજુ આવશે, ડોહો એ બાજુ નહીં આવું.
તો ડો ડો માતા કર્યું છે એમ તમે?
તારે બીડી એમને પીવાય છે જોવા માટે વેપાર કરીએ છીએ.
હા હા, ડમરુભાઈ તમે તો જબરું કર્યું તાન તો
હા, તો હું કરું હું એમ મારા બે બાજુ વાજે જાય છે.
બે બાજુ વાજે. હવે તમારું નામ સાચું જ છે ડમરુભાઈ. અમે વગાડો અમે વગાડો અમે વગાડો અમે વગાડો.
તો સાચું છે, મારે બે બે બાજુ હું તો વગાડે જઉં છું. શું કરું? આ બાજુ ડમરું વગાડું, આ બાજુ વગાડું, બે બાજુ મારું વાગે છે.
અને પેલો જબ્બરસિંહ તમારું ડમરું ના વગાડી ગયો?
જબરજસ્ત તો મને બરાબર મારું લુગડો કરીને ગયો છે, નવરો કરીને. તો અને મેં શું કર્યું, હું તમારી જે લાવ્યો ને એ મૂકી દઉં, આ ભાઈનું ભેરાઈ જાય મારું હજર તે આ તો મારું જ ભેરાઈ ગયું.
હા, ખબર પડી ને હવે કોઈનું સારું કરીએ તો સારું થાય.
પણ મને ખબર તો આવું થાય છે. અને મારા કામમાં ધંધો હાર્યો છે પાછો.
એવું
હવે કોકનું બગાડું,
કોકનું બગાડીને આપણું હું સુધારવાની.
બસ મારો ધંધો હાર્યો કરું છું.
વાહ વાહ ડમરુભાઈ વાહ,
શું કરું કે મારો ધંધો હાર્યો છે, ગમે નહીં ભાગ્યો પહોંચી જાઉં અને એને લાવવું હોય કે ના ના, મારો તો ખરેખર લુગડો કર્યો છો કઈ ને લુગડો ને પહેર્યા જેવું રાખ્યું નહીં.
કર્યું પણ તમારું કર્યું એટલે કર્યા લુગડો કર્યો ને. હવે શું કરશો કયો?
આ નાગા ફર્યા હું વગર
નાગા ફર્યા, હું નાગા ફર્યા તમે?
હું છે, પણ તમારે તો કેવું છું કરે ભાઈ આ નહીં કરો.
અમર મનમાં તો હું જવા દો ને ડમરુભાઈ જોડે, ઈવોને ખબર પડે.
આ એ વાત આજે તમે મારી રીત તો વારી છે.
મારા વાળવી જ પડે તાન.
ના ના, મને સમજણ તો પછી તમે ના ના લુગડો તો મારો તમે કરાવતા હશે.
મને ખબર હતી તમે રોજ આવતા હતા ને ક.
ઓવા, હું ચા પીવા આવતો હતો પણ ચા પીવા નતો આવતો, આવો અના દખે જ આવતો હતો.
હા, મને એટલે જ ખબર એની જ રીસ હતા મને.
ઓવા ઓવા, એ હું કીધું આ હારો છે.
અમારે લાગજે ને તમારે લાગજે ને.
હા, મારે જ્યાં મારે ખરા કરી જવું, પણ મને તો મારી ઘેરથી ખાવાય હાલતી નહીં.
હા તો ડમરુભાઈ આવો તાન.
હાલો લો પધારજો તાને.
એ હા.
આરામ તો કાલે બપોરે મળીશું પાછા.